નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું જે ખેડૂતોને લોન માફ, દરેક ખેડૂતોને સાત હજાર બેંકમાં, ખેડૂતોને પાક ધિરાણ અને ખેડૂતોની લોન માફ. આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે દરેક ખેડૂતોને સાત હજાર રૂપિયા બેંકમાં આવશે અને ખેડૂતોને પાક ધિરાણ મળશે અને ખેડૂતોની લોન માફ થશે. તો ખેડૂતોને કેટલી લોન માફ થશે તે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી લેશું અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયો ચાલુ કરીએ. ખેડૂતોને પાંચ લાખની લોન મળશે. કિસાન ક્રેડિટ કાર્ડથી લોન મર્યાદા રૂપિયા ત્રણ લાખથી વધારીને પાંચ લાખ અને ગ્રામીણ સમૃદ્ધિ પર બજેટ બાદનો વેબિનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં યોજાયો હતો. જે કિસાન ક્રેડિટ કાર્ડ ઉપરથી જે લોન મળતી ત્રણ લાખ રૂપિયા તેમાં વધારીને હવે પાંચ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. જેમાં કેન્દ્રીય બજેટમાં બે હજાર પચીસ છવ્વીસની ઘોષણાઓના અમલ પર ચર્ચા કરાઈ હતી કે આર્થિક સર્વેક્ષણ બે હજાર ચોવીસ મુજબ એકત્રીસમી માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં સાત પોઈન્ટ પંચોતેર કરોડ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા છે. જે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસની અંદર જે સર્વે સર્વેક્ષણ થયું હતું ચોવીસની અંદર, તેમાં ખેડૂતોને સાત પોઈન્ટ પંચોતેર કરોડ ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ આપવામાં આવ્યા હતા. ટૂંકા ગાળા માટે ધિરાણની જરૂરિયાતો પૂરી કરીને કેસીસી યોજના કૃષિ ઉત્પાદન ક્ષમતા વધારવા અને ખેડૂતોની આવક વધારવા માટે મહત્વપૂર્ણ બની છે. આગળ વાત કરીએ તો ખેડૂતોને રાહત દરે ખાતર મળશે. કેબિનેટની યોજાયેલી બેઠકમાં ખેડૂતોના હિતમાં મહત્વનો નિર્ણય લેવાયો છે કે કેબિનેટ ખરીફ પાક બે હજાર પચીસ માટે ફોસ્ફેટિક અને પોટેશિક ખાતર પરની પોષક આધારિત સબસિડી દરો દરોને મંજૂરી આપી છે. ડૉક્ટર કેન્દ્ર કેન્દ્ર સરકાર ખરીફ પાક બે હજાર પચીસ એટલે કે એક એપ્રિલ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી દરમિયાન ખેડૂતોને રાહત દરે ખાતર ઉપલબ્ધ કરવામાં માટે સાડત્રીસ હજાર બસો ને સોળ પોઈન્ટ પાંચ પંદર કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડી છે. જે બે હજાર પચીસમાં ખરીફ પાક જે બે હજાર પચીસમાં જે એક એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી દરેક ખેડૂતોને ખાતર રાહત દરે સાડત્રીસ હજાર બસો ને સોળ પોઈન્ટ કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડશે. આ રકમ રવિ પાક બે હજાર ચોવીસ પચીસ માટે નિર્ધારિત બજેટ કરતાં લગભગ તેર હજાર કરોડ રૂપિયા વધુ છે. આગળ વાત કરીએ તો રાશન કાર્ડ ધારકોને મોટો ફાયદો. જો તમે પણ રાશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જણાવી દઈએ કે હવે સરકારે રેશન કાર્ડ ધારકો માટે એક મોટો ફેરફાર કર્યો છે. તેનાથી દેશના કરોડો રેશન કાર્ડ ધારકોને ફાયદો થશે. જણાવી દઈએ કે તમે ફ્રી રાશનનો લાભ લઈ રહ્યા છો તો તેની સાથે જ સરકાર દ્વારા કાર્ડ ધારકો માટે એક નવી જાહેરાત કરવામાં આવી છે.
આ જાહેરાત બાદ રેશન કાર્ડ ધારકોને બેવડો લાભ મળશે. નોંધનીય છે કે કેન્દ્ર સરકાર આ મહિનાથી ઘણી સેવાઓનો લાભ આપવા માટે જઈ રહી છે. આ માટે સરકારે સંપૂર્ણપણે તૈયારી કરી લીધી છે. આગળ વાત કરીએ તો મહિને મળશે ત્રણ હજારનું પેન્શન. છેલ્લા કેટલાક વર્ષોમાં કેન્દ્રીય કેન્દ્ર કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર ખેડૂતો માટે ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ ઉપરાંત કિસાન માનધન યોજના પણ તેમાં સામેલ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હેઠળ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. તે જ સમયે કિસાન માનધન યોજના હેઠળ ખેડૂતોને પેન્શનની વ્યવસ્થા કરવામાં આવી છે. આ યોજના હેઠળ અઢારથી ચાલીસ વર્ષની અરજદારોએ સાઠ વર્ષની ઉંમર સુધી દર મહિને પંચ દર મહિને પંચાવનથી બસો રૂપિયાનું યોગદાન આપવું પડશે. આ યોજના ખેડૂતોની વૃદ્ધાવસ્થા દરમિયાન તેમની સંભાળ માટે છે. આ યોજનામાં રોકાણકારોને સાઠ વર્ષની ઉંમર પછી ત્રણ હજાર રૂપિયાનું માસિક પેન્શન આપવામાં આવશે. જેમ ગેસ સિલિન્ડરના નવા નિયમો. ગેસ સિલિન્ડરની વાત કરીએ તો પેલું એના નવા નિયમ છે. તો પેલો નિયમ જે છે તો તેમાં પેલો નિયમ છે ઈ કેવાયસી ફરજિયાત છે. હવે ગેસ સિલિન્ડર બુક કરાવવા માટે કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત રહેશે. તમારે ગેસ સિલિન્ડર બુક કરાવવું હોય તો તમારે ઈ કેવાયસી સંપૂર્ણપણે ફરજિયાત કરાવવું જોઈએ. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. આ મોબ જે મોબાઈલ નંબર છે તમારે આધાર કાર્ડ સાથે લિંક કરવું જરૂરી છે. ઓટીપી ચકાસણી, ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત રહેશે. આનાથી છેતરપિંડીની શક્યતા ઘટી જશે. જે પણ તમારે ગેસ સિલિન્ડર ડિલિવર થાય ત્યારે તમારે ઓટીપી આપવો જરૂરી છે. સબસિડીમાં ફેરફાર, ગેસ સબસિડી હવે લાભાર્થીના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવશે. તેનાથી નકલી લાભાર્થીઓ અટકશે. ચોથું જે છે તેની વાત કરીએ, બે સિલિન્ડરની મર્યાદા. હવે એક મહિનામાં માત્ર બે સિલિન્ડર બુક કરાવી શકશો, એટલે કે બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. પાંચમું વાત કરીએ તો સ્માર્ટ ગેસ સિલિન્ડર. ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે અને વપરાશ અને વિતરણ માહિતી આપશે. આગળ વાત કરીએ તો વીઘા દીઠ બે વીસ હજાર રૂપિયા આપવામાં આવશે. સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલ જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના એટલે કે અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની આગળ વાત કરીએ તો આ યોજનામાં ખેડૂતોને પૈસા ડબલ. આગળ વાત કરીએ તો તમામ ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે. જે ખેડૂતોની જે છે કિસાન વિકાસ પત્ર જે છે તે નામની યોજના શરૂ કરવામાં આવે છે. ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરાવવાનું હોય છે. આમાં ખેડૂતોને પાત્ર ખાતરીપૂર્વક વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજ મળશે. આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થઈ જતા હતા તે હવે પંદર મહિનામાં ડબલ થઈ જશે. આ યોજનામાં લઘુત્તમ એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને ફોર્મ ભરવાનું રહેશે. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી અમારો વિડીયો સૌપ્રથમ તમારી પાસે પહોંચે. જય હિન્દ, જય ભારત.